હાલે દિવસે અને રાત્રે ઠંડક સાથે મિશ્ર મોસમ અનુભવાય છે, જેને કારણે એલર્જી, શરદી, તાવ, ગળામાં ખારાશ જેવી બીમારીએ માથું ઉચક્યું છે. સામાન્ય દિવસો કરતાં આ મોસમમાં 30% ઋતુગત દર્દીઓ વધારે જોવા મળી રહ્યા છે. ક્યારેક વાયરલ ફ્લૂ તો ક્યારેક ન્યુમોનિયા વધુ જોવા મળે છે. બાળકો અને વૃદ્ધોની ખાસ સંભાળ રાખવાની હોય છે. તેમાંય જેને દમ અથવા તો બીજી કોઈ બીમારી હોય તો તેમના લક્ષણ ગંભીર બની શકે છે. ગળફાનું પ્રમાણ વધી જાય છે અને ફેફસાનું સંક્રમણ હોય તો તુરંત તબીબનો સંપર્ક જરૂરી છે. તાપમાન વધે તો શરીરને પાણીની જરૂર પડે છે. પાણી પીતા રહેવું, દૂધ દહીંનું પણ સેવન કરવું જરૂરી બને છે. પોષક તત્વોથી ભરપૂર ભોજન, વ્યાયામ અને યોગની સલાહ આપવામાં આવે છે. આ ઋતુમાં ત્વચામાં ભેજ ઘટી જાય છે, ચામડી સૂકી થઈ જાય છે, ત્યારે તબીબોની સલાહ લેવી જોઈએ. ભુજના જાણીતા તબીબ ડોક્ટર PN આચાર્યએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
ઋતુચક્ર અને શરીર મનની પરિસ્થિતિ, આરોગ્ય, એને સીધો સંબંધ છે. આરોગ્યની ઘણી વાતો ખાવા પીવા, હરવા ફરવા, શરીર, વજન, વારસાગત, વ્યસન, આ બધું આવતું હોય. પણ આજે આપણે જ્યારે વસંત ઋતુ આવી ગઈ, ઋતુ પરિવર્તન થઈ રહ્યું છે, ત્યારે શું સંભાળ રાખીએ તે જોવા જઈએ તો અતિ ઠંડી હતી એ પૂરી થઈ. હવે શરીરને નવી ગરમી, ખાસ કરીને બપોરની ગરમી, રાતના ઠંડક, પરોઢિયાની ઝાકળ અને ઠંડકથી સાવધાન રહેવું જોઈએ. વહેલી સવારે ચાલવાવાળા પૂરતું ધ્યાન રાખે. જેને દમ, શ્વાસ, એલર્જી હોય એમણે ધ્યાન રાખવું જોઈએ. ઝાકળ ભીનાશથી શ્વસનતંત્રના રોગો થાય. ડબલ ઋતુ, ટ્રિપલ ઋતુમાં શરદી કફ વધારે થાય. એ વખતે જો આપણે શરીરનું ધ્યાન ન રાખીએ તો શરીરની અંદર ઉપરના શરીરના હિસ્સાના નાક ગળાના રોગો, શરદી કફના રોગો, ઓચિંતા વાતાવરણમાં ધાર્યા બહાર કરીએ તો હૃદયની તકલીફ વગેરે થઈ શકે. એ સાથે આહાર વિહાર રાખી, હજી ઠંડુ ખાવાનો સમય નથી થયો, ગરમ વસ્તુ લઈએ, ચોખ્ખી લઈએ, માપસર લઈએ, શરીરનું ધ્યાન રાખીએ તો આવનાર દિવસોમાં કફથી બચી શકાય. સંખ્યા થોડી વધઘટ થશે. શરૂઆતના દિવસોમાં થોડી શરદી કફ અને પેટના દર્દીઓની સંખ્યા વધી શકે છે. એમાં ગભરાવાની જરૂર નથી. નાની મોટી હાઉસહોલ્ડ મેડિસિન કે પેરાસિટામોલ કે શરદીની ગોળી લો એનો વાંધો નહીં. બાકી તકલીફ હોય તો આપના ફેમિલી ડૉક્ટર, યોગ્ય ડૉક્ટર, ફિઝિશિયન વગેરેને બતાવીને દવા લેવી. દવાનો દુરુપયોગ ન કરવો. ખાસ કરીને અત્યારે વાયરલ રોગો ચાલતા હોય ત્યારે દુખાવાની ગોળીઓ આડેધડ ન ખાવી. હવે આ બહારનું ખાવું તો આમ તો જોવા જાવ તો ગુજરાતની તો સંસ્કૃતિમાં જડાઈ ગયું છે. શું નથી મળતું એ સવાલ થઈ ગયું છે. પણ જે ધ્યાન રાખવા જેવી વસ્તુ છે એ હાઇજેનિક કન્ડિશન એટલે કે એની ચોખ્ખાઈ કેટલી છે, ડિસ્પોઝેબલ બેગ, હાથમાં મોજા પહેરેલા હોવા, ચમચાથી કાઢવું, ડાયરેક્ટ ના ભરવું, નીચે ડિસ્પોઝલ વસ્તુઓ હોવી, ડિસ્પોઝેબલ પાણી હોવું, આ બધી બહુ જરૂરિયાતો બની જાય છે. જેમ કે પાણીપુરીવાળા પાસે પાણી ચોખ્ખું આરો અથવા ક્લીન વોટર હોય, એમાં સારા માલમાંથી બનેલી વસ્તુ હોય, સ્ટાન્ડર્ડાઇઝ હોય, એની હિસ્ટ્રી જોવાની કે કેટલા વર્ષોથી છે અને એને શું થાય છે. હાથથી ડાયરેક્ટ નથી આપતો, બટેટા સારા લે છે, મસાલા સારા બને છે, એ જોવાનું, કન્ટેન્ટ જોવાનું. ખુલ્લા પદાર્થો છે જેને ઢાંકેલા નથી, સવારના બન્યા છે ને સાંજે ખાઓ છો, એ વસ્તુમાં તકલીફ થાય, એ જોવાનું. બારે ખાતી વખતે ખાસ તો ગરમ વસ્તુઓનો આહાર લો, ચટણી વગેરેમાં પરેજ રાખો અને વધારે પડતું ફ્રૂટ, ગરમ વસ્તુ, બાફેલો નાસ્તો એનો ઉપયોગ કરીએ અને જીભના તડાકા બહુ ન લઈએ તો તબિયત બધી રીતે સારી રહેશે.